હેલ્મેટનો કાયદો યોગ્ય કહેવાય કે ના કહેવાય?
યોગ્ય છે જ નહીં, જરાય નથી. આ ખાલી માત્ર ડિંડક સરકારનું, બધાને ગલકા કરી જાય એટલે કે હવે હેલ્મેટનો કાયદો પૂરો, આ કાયદો કેન્સલ, બધાને હેલ્મેટના ગલકા કરી ગયા છે.
તમે આજે હેલ્મેટ પહેર્યું છે તો શું કામ પહેર્યું છે?
આ તમારા ટ્રાફિકના દંડથી બચવા માટે.
આ વાણી સ્વાતંત્ર્યતા અને દેશની અભિવ્યક્તિ ઉપર આ છે ને તરાપ છે, લોકોની આઝાદી ઉપર સખત તરાપ છે અને અમારો સખત વિરોધ છે. આ અમારું સ્વતંત્ર છે ને આમાં છીનવાઈ જાય છે. કંઈક બોલો છો તો તરત સીધા જેલના હળિયા ગણવા પડે બધાને. પણ જ્યારે તમારા કાયદાનું સ્વરૂપ આવે ને ત્યારે આપણને બોજ જેવું લાગે છે. અને આ હેલ્મેટ જે વેચાય છે ને રસ્તામાં, એમાંય કઈ ઠેકાણા નથી, એમને બધા મરી ગયા એટલે.
પહેલા તો આ હેલ્મેટ પહેરવાથી તમારો જીવ બચશે એની ગેરંટી સરકાર આપે છે. હેલ્મેટ પહેર્યા છતાંય માણસ મરે છે, બરાબર છે. અને આની વાસ્તવિકતા તો એ છે, જ્યારે હેલ્મેટના જે મેન્યુફેક્ચર છે ને એની ઉપર જ્યારે સ્ટોક વધી જાય છે ને ત્યારે ગવર્મેન્ટને પૈસા આપે છે અને આ કાયદાનું આવે છે, બધાને ગલકા કરી જાય એટલે કે હવે હેલ્મેટનો કાયદો પૂરો. આ ભૂતકાળમાં આવા થયા જ છે, બરાબર છે. આ માત્ર ને માત્ર આ બધી વસ્તુ છે. અત્યારે આમાંના કોઈ પણ પોલીસ સ્ટાફના આ દંડ લેવા માટે રાજી નથી, આ ડ્યુટી નિભાવવા રાજી નથી, પણ ફરજિયાત એની નોકરીના હિસાબે ના કરવું પડે છે. અને અહીંથી તમે જો આગળ ચોકમાં કેવડો ટ્રાફિક છે, એ ટ્રાફિકમાં કોઈ મતલબ નથી. હું ઓલા ચોકે ત્યાં પહોંચતા મારે અડધી કલાક થઈ છે, બરાબર. એમાં કોઈનું ધ્યાન નથી, આમાં ધ્યાન છે, ટાર્ગેટ આપ્યો છે. અત્યારે માત્ર ચલણ કાપવામાં જ છે, ઉપર ટાર્ગેટ આપેલા છે કે આટલા તમારે કેસ કરવાના જ છે, એ ગવર્મેન્ટને દેખાડવું છે. અને આ તમે લખી લ્યો, બરાબર, મારો મોબાઈલ નંબર એ આપું. હમણાં 15 દી પછી કે આ કાયદો કેન્સલ, બધાને હેલ્મેટના ગલકા કરી ગયા છે. નીચલા લેવલે સરકાર સારી છે, નીચલા લેવલે બધા આ જ વસ્તુ છે. ગઈકાલે તમે જોયું નીતિનભાઈ હેલ્મેટ વગર નીકળ્યા હતા, બરાબર. શું થયું, એનો કાયદો ક્યાં? તો એને કીધું કે ભાઈ મારી ફોર વ્હીલમાં ગયો છું. હું પોતે એમ કહી કે હું મારી ફોર વ્હીલમાં ગયો છું, કારણ કે હું પોતે જાહેર સેવક જ છું, બરાબર. મને ખબર પડે છે આ બધી વસ્તુની. આ ખાલી માત્ર ડિંડક સરકારનું, સરકારને ધ્યાન ભટકાવવા માટે થઈને આ બધી વસ્તુ છે, બીજી કોઈ વસ્તુ નથી. હમણાં 15 દી પછી એમ કે હેલ્મેટનો કાયદો નથી, તો તે દિવસે માણસોના જીવ નહીં જાય.
સાહેબ, આ હવે અમે આ કાનમાં સંભળાઈએ, અમારી ઉંમર છે, હેલ્મેટ અમને બંધાય.
તો શું કહેશો, કાયદો ખરેખર હેલ્મેટનો હોવો જોઈએ?
ખરેખર કાયદો છે ને આ ખોટો જ છે. અમે સિટીમાં હોવું જ ન જોઈએ આ વસ્તુ.
તમે આજે હેલ્મેટ પહેર્યું છે તો શું કામ પહેર્યું છે?
આ તમારા ટ્રાફિકના દંડથી બચવા માટે.
હું હેલ્મેટ માટે એમ કહેવા માંગુ છું, લોકોને જાગૃત કરો કે તમે પહેરો તો તમારા માટે સારું છે, તમારી સલામતી છે, પણ આ કાયદાનું રૂપ ન આપો. આ વાણી સ્વાતંત્ર્યતા અને દેશની અભિવ્યક્તિ ઉપર આ છે ને તરાપ છે, લોકોની આઝાદી ઉપર સખત તરાપ છે અને અમારો સખત વિરોધ છે. પહેરવાથી અમને વાંધો નથી, પણ લોકોને સમજાવો કે તમારા માટે આ સારું છે, પહેરવું ન પહેરવું એ પ્રજા ઉપર છોડી દો. આ અમારું સ્વતંત્ર છે ને આમાં છીનવાઈ જાય છે.
અને કોઈ હવે બોલવા વાળું નથી રહ્યું. હવે કંઈક બોલો છો તો તરત સીધા જેલના હળિયા ગણવા પડે બધાને.
તો ખરેખર આ કાયદો હેલ્મેટનો સિટીમાં હોવો જોઈએ કે ના હોવો?
હોવો જ ન જોઈએ. અને લોકોને સમજાવો, સમજાવવાની ફરજ છે કે ભાઈ તમે પહેરો તો સારું છે, ચારેક વાર બોર્ડ મારો, હોર્ડિંગ મારો, લોકોને સમજાવો. બાકી આનો કાયદાનું સ્વરૂપ ન આપો. આના ગેરફાયદા લોકોને બહુ છે, અતિશય છે. આમાં વિદ્રોહ થઈ જશે.
શું આના ગેરફાયદાઓ શું છે હેલ્મેટના?
ગેરફાયદા છે, લોકોને દેખાતું નથી, સંભળાતા નથી, હોર્ન નથી સંભળાતા, આમ જોવા જાય તો જોઈ નથી શકતા, ઘણાને ડોક દુખે છે, ઘણાય પ્રોબ્લેમો છે. હું તો 5 વર્ષથી એમને મેં પહેરું છું, પણ જ્યારે તમારા કાયદાનું સ્વરૂપ આવે ને ત્યારે આપણને બોજ જેવું લાગે છે. રોડ રસ્તા ખરાબ છે એ કરો, એનો વાંધો નહીં, એ તો ક્યારેક ક્યારેક થઈ જાય છે, અમે ના નથી પાડતા.
છે તો
અત્યારે ચોમાસું છે, બધું થઈ જાય છે, સારું કામ કરે છે સરકાર, પણ આ કાયદાનું સ્વરૂપ ન આપો એવી ઉપર સખત તમે રજૂઆત કરો. આ બધાએ રજૂઆત ખરેખર કરવાની જરૂર છે. તમને ખાસ કહું છું ભાઈ, કાયદાનું સ્વરૂપ ન અપાય, કારણ કે કાયદો છે ને એ બોજ રૂપ લાગે. હું એને 5 વર્ષથી પહેરું છું, બરોબર છે, મને કોઈ તકલીફ નથી, મને કોઈ નથી કીધું પહેરવાનું, પણ હું માર્કેટમાં ગયો ને મને એમ લાગે કે આ તો 10ની સ્પીડ હાલવાનું છે, કે શાક લેવા ગયા હોય ને કે પહેરવાનો કોઈ મતલબ નથી. તમારી વાત સાચી હોય તો કયો છે કોટિયામાં કઈ તમે રજૂઆત કરજો અને ખરેખર વિરોધ કરવાની જરૂર છે.
ઓકે.
અને આ હેલ્મેટ જે વેચાય છે ને રસ્તામાં, એમાંય કઈ ઠેકાણા નથી, એમને બધા મરી જાય બધા. આ તમે જોવો કોક દી, એનું કંઈક કરો. આ જે વેચાય છે એ તમે જોવો કોક દી.
તમે પ્લીઝ હેલ્મેટ પહેરો, તમારા ફાયદા માટે જ છે. એક્સિડન્ટ થાય ત્યારે તમને નહીં ખબર પડે કે તમારું શું નહીં શું થવાનું છે. એટલે તમે પ્લીઝ વિનંતી કરીને તમે પહેરો અને આવા બધા તોફાન તમે રહેવા દો. તમને જે કાંઈ પણ પોલીસ લોકો જે ગવર્મેન્ટ કહે છે એનું નિયમ પાલન કરો. પરમેનન્ટ રહેવો જ જોઈએ. અને મારું તો એવું જ વિચારવું છે કે રહેવો જ જોઈએ. હું તો એમ જ છું અને ગવર્મેન્ટને એમ જ કહું કે રાખો જ, ભલે ગમે એ લોકો ગમે તેટલી વસ્તુ તોડફોડ કરે, વોટેવર કરે, પણ તમે આમાં છે ને ગવર્મેન્ટને કંઈ રાખો જ, ફરજિયાત જ રાખો.